Surat શહેરમાં રાંદેર મોડાભાગર ખાતે આવેલી જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલ ત્રણ મહિલાઓ દુકાનમાં કર્મચારીની નજર ચૂકવી 60,000ની કિંમતની 23 જોડી પાયલની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. આ મામલે પોલીસ ફરિયાદ થતાં રાંદેર પોલીસે બે મહિલાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી ત્રણ મહિલાઓ જ્વેલર્સમાં ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. રાંદેર મોડાભાગર પાસે આવેલ નવકાર જ્વેલર્સ નામની સોના ચાંદીની દુકાનમાં ત્રણ મહિલાઓ આવી અને ચાંદીની પાયલ જોવા માંગી. દરમિયાન મહિલાઓએ દુકાનમાં કર્મચારીની નજર ચૂકીને 1100 ગ્રામની 60,000ની કિંમતની 23 જોડી ચાંદીની પાયલ ચોરી કરીને ફરાર થઈ ગઈ. દુકાનમાં ચોરી અંગે દુકાન માલિકને જાણ થતાં તેઓએ દુકાનમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા, જેમાં મહિલાઓ ચોરી કરતા નજરે પડી હતી. આ ઘટના અંગે દુકાન માલિકે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી, જેને લઈને પોલીસ દ્વારા ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી હતી. રાંદેર પોલીસને માહિતી મળી કે નવકાર જ્વેલર્સ નામની સોના ચાંદીની દુકાનમાંથી ચોરી કરનાર મહિલાઓ ચોરી કરેલ ચાંદીની પાયલ સાથે મોડાભાગર મચ્છી માર્કેટ પાસે તેના હાથમાં એક થેલી લઈને ઊભી છે. બાતમીના આધારે પોલીસે શોભાબેન ગુલાબ ગોપીનાથ જાદવ અને શશિકલા ભગવાન શંકર જાદવને ઝડપી પાડી. પોલીસે ચાંદીની તમામ 23 જોડી પાયલ કબજે કરી હતી. તેમજ આ ઘટનામાં શકુંતલા છોટુ ગંગારામ જાદવને વોન્ટેડ જાહેર કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.